અ, મારું નામ ઇમ્તિયાઝ શેખ, મદીના મસ્જિદ લિંબાયતથી સામ- સામાજિક અગ્રણી છું. આજે દસ દિવસ પહેલાં આપણે મેયરશ્રીનો મેં વિડીયો સાંભળેલો, એમાં એમણે કહ્યું હતું કે લિંબાયતમાં ચાલતા નાના મોટા સાહીઠથી વધુ તપેલા ડાઈંગો જે બંધ અને સીલ કરી નાખવામાં આવ્યા છે. તો મારે શ્રી મેયર સાહેબને એટલું જ પૂછવાનું કે તમે જ્યારે સીલ કર્યા છે તપેલા ડાઈંગો, તો હાલ જે હમણાં પાણી જે ગટરમાં ઉભરાય છે કેમિકલવાળું, કલરવાળું, એ એ ક્યાંથી આવે છે? અને હાલ હમણાં અમુક ડાઈંગો ચાલુ છે, તો એમાં શું તમારા આશીર્વાદથી કે અહીંયા ઝોનલ અધિકારીના આશીર્વાદથી કે લિંબાયત ઝોનના અધિકારીઓના આશીર્વાદથી ચાલે છે, એ અ, તપાસનો વિષય છે. અને આજે અમે તમને બતાવીએ કે લિંબાયત અ, મુસ્લિમ સમાજ કબ્રસ્તાનમાં પણ આજે પાણી ઘૂસી ગયા છે અને અમારું વુઝુખાનું જે પાક પવિત્ર અમે ત્યાં થઈએ છીએ વુઝુ કરીને, એ એ પણ આજે બાકી રહ્યું નથી, ત્યાં પર પાણી ભરાઈ ગયા છે. લાગે તો હું તમને બતાવું તે જગ્યાએ.
હાલ કેવી હાલત છે કબ્રસ્તાન?
કબ્રસ્તાનની હાલત હમણાં એવી છે કે કબ્રસ્તાનમાં અડધા કબ્રસ્તાનમાં કલરવાળું પાણી, કેમિકલવાળું પાણી ભરાઈ ગયું છે અને ઝાડો એ બધા સૂકી ગયા છે અને કેમિકલથી બધા ઝાડોને નુકસાન થાય એ રીતનું છે.
પીવાના પાણીમાં કેવી રીતે પાણી આવે છે?
પીવાના પાણીમાં સવારે તમે પાણી ચાલુ કરો એટલે કમસે કમ અડધો કલાક દોડું પાણી આવે છે, કલરવાળું પાણી આવે છે. અડધો કલાક પછી કંઈ પીવા લાયક પાણી આવે છે.
કેવા તપેલા ડાઈંગો અહીંયા ચાલુ છે?
અહીંયા બહુ મોટા મોટા તપેલા લાઈન ચાલુ છે અને મેયર સાહેબનું કેવું છે કે અમે બધાને સીલ કર્યા છે, પણ તમારે જોઈએ તો હું બતાવું કે કયા કયા ડાઈંગ તપેલા ડાઈંગ ચાલુ છે. આનો એક્ઝામ્પલ છે કે જે
આ કાર્યવાહી ફરીથી કરવામાં નહીં આવે તો આગળ શું થશે?
અગર આના પર રોક લગાવવામાં નહીં આવી અને આ જે ડ્રેનેજનું પાણી અમારા કબ્રસ્તાનમાં જાય છે એ અગર બંધ કરવામાં નહીં આવ્યું તો અમે હમણાં તો ગાંધી ચિંધ્યા એ કરીશું આંદોલન અને પછી ઉગ્ર આંદોલન કરીશું. આ મુસ્લિમ સમાજની તમને ચેતવણી છે.
મકસૂદ મિર્ઝા. ભારતીય જનતા પાર્ટીના શાસકો અને તેમના અધિકારીઓ આદતથી મજબૂર છે. આજથી દસ દિવસ પહેલા સુરતની મેયર છાતી ઠોકીને એ દાવો કરે છે કે અમે લિંબાયતની દરેક તપેલા ડાઈંગ બંધ કરી દીધી. આજે પાંચસોથી વધુ વ્યક્તિઓ અહીંયા ભેગા થયા હતા અને તમે જાતે મીડિયા સમક્ષ જોવો છો કે સંપૂર્ણ કબ્રસ્તાનમાં તપેલા ડાઈંગનું પાણી, કલરવાળું અને કેમિકલયુક્ત પાણી કબ્રસ્તાનની અંદર ભરી ગયું છે. આ લોકોની જૂની ટેવના હિસાબે એમના જે મળિયાતા હોય કે જે મોટા મગરમચ્છ હોય એમને ચાલુ રાખવા અને નાના વ્યક્તિઓ ઉપર દબાણ કરીને એમનો ધંધો બંધ કરવો એ આ દર્શાવે છે.
તમે શું કહેશો જે આ સુધી દાવા થયા છે કે અમે આટલા ટાઈમે બંધ કર્યા છે?
હવે મારે કહેવાનું શું રહ્યું? તમે જાતે જ આવીને અહીંયા નિરીક્ષણ કરી રહ્યા છો અને જોઈ રહ્યા છો. હવે તો જવાબ આપવાનો છે આ શહેરની મેયરને કે આ પાણી શાનું છે? જો કલરવાળું છે, કેમિકલવાળું છે, તો કાં તો સુરત મહાનગરપાલિકા લોકોને આ કલરનું પાણી આપતું હોય, કાં તપેલા ડાઈંગો ચાલુ છે.